જૂનાગઢ જિલ્લાના કેશોદના ચારચોક વિસ્તારમાં ચાલતા અંડરબ્રિજનું કામને અંદાજે 3 વર્ષનો સમય થયો છે, પરંતુ તે કામ ક્યારે પૂર્ણ થશે તે તો રામ જાણે. પરંતુ તેની સાઈડમાં આવેલી એક પાણીની પાઇપ જેસીબીના ખોદકામ કરતા સમયે તૂટી ગઈ હતી અને જેના કારણે ત્યાં પાણી ભરાયું હતું. ખાસ વાત તો એ છે કે 3 વર્ષથી જે કામ ચાલી રહ્યું છે તે હજુ પણ પૂર્ણ નથી થઈ રહ્યું અને જો કે જણાઈ આવતા લોકોમાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અંડરબ્રિજમાં કઈ રીતે પાઇપલાઇનનું ભંગાણ થયું તે પણ એક મોટો સણસણતો સવાલ છે. અનેક લોકોના આક્ષેપ સામે આવી રહ્યા છે. જોકે વિરોધ પક્ષના નેતાએ પોતાનું નિવેદન આપ્યું હતું કે આ અંડરબ્રિજનું કામ જે ચાલુ છે અને જે રીતે 3 વર્ષનો સમય વીત્યો છે, પરંતુ હજુ તે કામ નથી પૂરું થયું અને અનેક સમસ્યાઓ ઊભી થતી જોવા મળે છે.
નમસ્કાર મિત્રો, હું છું મનીષભાઈ ચુડાસમા, કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ. આજ રોજ કેશોદની અંદર નવનિર્માણ પામેલ અંડરગ્રાઉન્ડ બ્રિજ જે બનાવવામાં આવ્યો છે ત્યારે એમની હાલત જોઈ અને મને એવું લાગી રહ્યું છે કે પબ્લિકના પૈસા પાણીમાં જતા હોય એવું મેં નરી આંખે સત્ય જોયું છે. તો આજે હું તમને મીડિયાના માધ્યમથી બતાવવા માંગુ છું કે જે અંદાજિત 22 કરોડના ખર્ચે કેશોદને જે પુલ મળ્યું છે એ પૈસાનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક વિરોધ પક્ષ તરીકે જે કાંઈ છે તે સત્ય ઉજાગર કરવું એ અમારો ધર્મ છે, અમારી ફરજ છે અને પબ્લિકને ખરેખર આની અંદર જાગૃત થવું જોઈએ. હજુ તો ચોમાસું આવ્યું નથી, ચોમાસા આડા હજી 2 મહિનાની વાર છે. ત્યાં આજે એક કહેવત છે ને કે જે પાપ હોય તે પીપરે ચડીને પોકારે. આજે ખરેખર એવું જ થયું છે. પુલની ઉપર આપણે જે બ્રિજની ઉપર આવેલી પાણીની પાઇપલાઇન અચાનક તૂટતા તેનું જે પાણી છે તે બ્રિજની બાજુમાંથી નીકળતું હતું, ત્યારે જેસીબીથી એમને પુલની ઉપર લેવામાં આવ્યું ખાડો ખાલી કરવા માટે. જો પાણી પુલની ઉપર લેવામાં આવ્યું, વચ્ચેથી પાઇપલાઇન તૂટી, તો સાઈડની જે દિવાલો છે ત્યાંથી પાણી કેમ અંદર આવ્યું? હજુ તો આવ્યું નથી, ચોમાસું પણ હજી આવ્યું નથી, છતાં પણ જો આ પાણી નીકળતું હોય તો ચોમાસામાં આની હાલત શું થશે? ખરેખર આ કેશોદની જનતાને વિચારવા જેવો પ્રશ્ન છે. જોજો તમે, હજુ પણ જો કોઈ નહીં બોલે, કેશોદની પબ્લિક જાગશે નહીં, તો આવનારા સમયમાં કેશોદની જનતાને ભોગવવાનો વારો આવશે. હજુ તમે ચોમાસું આવવા દો, ચોમાસાની અંદર ખરેખર તમે યાદ કરજો કે વિરોધ પક્ષના નેતા જે કહેતા હતા એમના પ્રતિનિધિ, તે ખરેખર સાચી વાત છે. આ ખરેખર કુદરતે એક મને એવું લાગી રહ્યું છે કે ટેસ્ટિંગ માટે જ આ કરાવ્યું એમને. જો ટેસ્ટિંગની અંદર જો આવું થઈ જતું હોય પાઇપલાઇન તૂટી એટલે એમનું ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગ થયું એટલે દિવાલોમાંથી પાણી જર્જરિત હાલતમાં તમને જોવા જ મળે છે અને પાણી નીકળવા માંડ્યું છે. તો આની અંદર 22 કરોડની અંદર કેટલો ભ્રષ્ટાચાર થયો છે? ભાજપ સરકાર આનો હિસાબ આપે અને આ વાતનો જવાબ આપે. જય હિન્દ, જય ભારત.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.